હવામાન વિભાગની આગાહી મુજબ અમરેલી જિલ્લામાં વરસ્યો વરસાદ. ખાંભા, બગસરા, ધારી, બાબરા સહિતના પંથકમાં પવન સાથે જોરદાર વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ ખાંભાના ગીર પંથકમાં વરસાદ પડ્યો. ખાંભાના લાસા, ધાવડિયા, ભાણિયા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. આ તરફ બાબાપુર અને આસપાસના વિસ્તારમાં પણ વરસ્યો વરસાદ. બગસરાના ગ્રામ્ય પંથક હાલરિયા, હુલરિયા, હામાપુર, રફાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. ધારીના ચલાળા, બગસરા, બાબરા પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં જોવા મળી ખુશી. હવામાન વિભાગની આગાહી મુજબ અમરેલી જિલ્લામાં વરસ્યો વરસાદ. ખાંભા, બગસરા, ધારી, બાબરા સહિતના પંથકમાં પવન સાથે જોરદાર વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ ખાંભાના ગીર પંથકમાં વરસાદ પડ્યો. ખાંભાના લાસા, ધાવડિયા, ભાણિયા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. આ તરફ બાબાપુર અને આસપાસના વિસ્તારમાં પણ વરસ્યો વરસાદ. બગસરાના ગ્રામ્ય પંથક હાલરિયા, હુલરિયા, હામાપુર, રફાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. ધારીના ચલાળા, બગસરા, બાબરા પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં જોવા મળી ખુશી.